તો આવી ગયા છીએ આપણે આપણા નવા vlogની અંદર. તો આપણે અત્યારે છીએ રોહિશા, આપણે રોહિશા આપણે બ્રિજની આ સાઈડ છીએ. આપણે પાછળ એક કંપની જેવું છે કંઈક, અને હમણાં બસ હમણાં ટૂંક સમય પહેલાં ભારત ગઈ છે. અને આપણે અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આ નવ વાગવા આવી ગયા છે હવે. તો હમણાં ટૂંક સમયની અંદર બધી હવે luxury bus આવે જ છે બધી, ધીમે ધીમે શરૂ થાય. હમણાં ભારત ગઈ છે અને જો એક બસ જાય છે આ આપણી, અને બસ હવે ધીમે ધીમે બધી બસો આવતી જશે. આપણે બધું રેગ્યુલર ટાઈમ ને બધું કહેતા જઈશું. તો vlogની અંદર બનાવી રહેજો, vlogમાં મજા આવશે. તો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે યારે છે મહેશભાઈ, કુલદીપભાઈ અને પ્રદીપભાઈ. તો અત્યારે આપણે અહીંથી vlog શૂટ કરશું, કારણ કે અંધારાનો બરોબર આપણો vlog શૂટ નથી થતો, એને કારણે આપણે છે ને લાઇટ હોય ને શૂટ કરીએ છીએ. તો આ બ્રિજની લાઇટથી આપણે અહીંયા છે તો આપણે અહીંથી શૂટ કરશું vlog. તો આ છે આપણે રોહિશા બ્રિજ, એક નંબર. અહીંથી હવે આપણે vlog શૂટ કરવાનો છે, જેથી કરીને આપણે બસ ક્લિયર દેખાય આપણા ફોનની અંદર. આ છે કંપની આપણે રોહિશા આવેલી. અહીંથી આપણે vlog બનાવીશું કે જેથી કરીને આપણી બસ બધી ક્લિયર દેખાય, અંધારાનું ખબર ન પડે કે કઈ બસ છે. તો આપણે જો મહેશભાઈ ઊભા છે. અને આજના vlogની અંદર જે આપણે નાઇટમાં બસો બધી આવે એની વિશે બધું આપણે કહીશું, કેટલા વાગે અહીંયા પહોંચે છે રોહિશા, મહુવા અને ક્યાંથી આવે છે બધી બસનું ડિસ્કસ કરીશું આપણા vlogની અંદર. જે હમણાં આપણે ભાઈબંધો બધા બહાર ગયેલા છે, હમણાં આવી જશે. તો આ જીએસઆરટીસીની બસ આવી ગઈ છે, કોયાવા મહેસાણા, કોયાવા મહેસાણાની બસ છે. તો અહીંથી હમણાં ગઈ છે. ટાઈમે આપણે કેટલા નવ વાગે અહીંયા રોહિશા ગઈ છે એમ, કોવાયા મહેસાણા. હવે કોવાયા ક્યાં આવ્યું આપણને નથી ખબર, હવે ક્યાં આવ્યું હોય ને એ બસ અત્યારે નીકળી છે નવ વાગે જીએસઆરટીસીની બસ. હવે પછી હમણાં ધીમે ધીમે બસ નીકળશે લગભગ. હમણાં ઘણી બધી તો વહી ગઈ છે. આપણે જે રેગ્યુલર ઘણી વાર શૂટમાં લેતા હોય, ભારત ગઈ છે, ભારત હમણાં વ્હાઇટ ટાઈગર ગઈ છે. આપણે અમે પહોંચ્યા બરોબર નીકળી હતી બસ. તો આ જો જીએસઆરટીસીની બસ જાય છે મહુવા કૃષ્ણનગર, આપણે રોહિશા ચોકડીએ ગઈ છે. ત્યાંથી પેસેન્જર પિકઅપ હોય તો કરે, બાકીના એક પિકઅપ લોકેશન. ને આ આપણે બીજી આપણે જો ગીર જાય છે, સો ગીર સુરત એક નંબર છે ને બનાવેલી પણ. જે જીએસઆરટીસીની બસ, ઘણા GSRTC bus એવી રીતની મોડિફાઈ કરાવે, ડ્રાઈવર લોકો શોખીન હોય. હમણાં આપણે ધારી ધારી સુરતવાળી એક જીએસઆરટીસીની બસ છે, તમે જોઈ હોય તો એની જેવી જ તે આ બસ હતી. એ બધા બનાવી નાખે લાઇટ બાઇટ ગોઠવીને બધું, તો મસ્ત લાગે બસ. બધા ઘણા એવા શોખીન ડ્રાઈવર હોય બધા, આપણે લક્ઝરી બનાવી નાખે જીએસઆરટીસીની બસને. તો આવી છે ભગવતી એક્સપ્રેસ. આપણે નવ વાગ્યા છે, ભગવતી એક્સપ્રેસ આવી ગઈ છે. તો જે આપણે મહુવાથી તેની જર્ની સ્ટાર્ટ થાય છે. મહુવા આપણે ગોકુળ હોટલ પાર્કિંગમાં આપણે ઘણીવાર vlogમાં જોઈએ છે તમે, અને ન જોયા હોય તો જોઈ આવજો આપણા vlog. અને આપણે અત્યારે અહીંયા બસ બસ આવે એટલે આપણે શૂટ લેતા જઈએ ધીમે ધીમે. તો આપણે યોગેશ્વર ટ્રાવેલ્સ આવી ગઈ છે, લેજન્ડ, જે રેગ્યુલર ટાઈમે છે અત્યારે નવની આજુબાજુમાં. તો આવી ગઈ છે આપણે રજવાડી ટ્રાવેલ્સ, જે આપણે નવ ને પંદર મિનિટ જેવું થયું છે જે. અને આવી છે રજવાડી આપણે, અને પાછળ લખેલું છે બ્લેક કોબરા, જે આપણે સવારે લગભગ સાતક વાગે અહીંયા પહોંચે છે એ. અને હજી એક luxury bus આવે છે, એ બહુ આગી છે અહીંથી, એટલે જોવામાં એવું લાગે છે luxury bus જેવું જ તે. તો કઈ આવે હમણાં પાસે આવે એટલે આપણે બતાવીએ બસ. જે આપણે રોહિશા પેટ્રોલ પંપે બસ પોગી છે, એ ગમે એ હોય એ બસ આવે ત્યાં સુધી આપણે સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો ને લાઈક કરી નાખજો ટાઈમ હોય તો. બસ આવી તો છે, હવે નામ પાસે આવે તો ખબર પડે. હવે તો બધી મોસ્ટ ઓફલી બસ સેમ સેમ હોય, લાઇટિંગ થતું હોય એટલું બધું, એટલે નામ ન દેખાય. એ પાસે આવે તો જ આપણને. જેકે એક્સપ્રેસ, જેકે એક્સપ્રેસ છે, જેકે એક્સપ્રેસની એન્ટેલિયા એટલાન્ટિક, સોરી આપણી દરેક મિસ્ટેક છે, મને ભૂલાઈ ગયું હતું, એટલાન્ટિક નામ છે બસનું. જે આપણે નવ સાડા નવની અંદર આપણે રોહિશા પહોંચી જાય છે. તો અત્યારે એ રોહિશા ચોકડીએ ગઈ છે, લગભગ એનું પેસેન્જર પિકઅપ કરવા ગઈ છે. ના રોહિશા ચોકડી એક આપણે passenger pickup passenger pickup point છે, જેથી ના બધી બસો નાથી હાલતી હોય છે, કારણ કે ના જો પેસેન્જર હોય તો આ આપણે સર્વિસ રોડમાં નીચેથી જાય છે, બાકી અહીંથી વી જાય છે આપણે હાઈવે ઉપરલી. તો આપણે આવી ગઈ છે Ram travels, new Ram travels, એકદમ ન્યૂ લક્ઝરી બસ, જે આખી રેડ કલરનું એનો લુક આપવાનો આવેલો છે, જે હોલો ડિઝાઇન છે, આખી એકદમ મસ્ત ગાડી છે. તો આપણે આવી છે આ જીએસઆરટીસીની બસ, ક્યાંથી ક્યાંની છે? કોવાયા ટાઉનથી ક્યાંની હતી દેખાણું નહીં બરોબર. Kovaya town S R T bus Veraval Bhavnagar bus અહીંયા ઊભી રહી છે. હવે કંઈક પેસેન્જર ઉતર્યા. તો આવી ગઈ છે આપણે ખોડિયાર ટ્રાવેલ્સ. આપણે વાગી ગયા છે આ નવ પિસ્તાલીસ મિનિટ જેવું થયું છે. અને ખોડિયાર બસ તો આપણને ખબર જ છે, બધી એક નંબર, એક સરખી અને એક નંબર બધી બસ. હજી એક ખોડિયાર આવશે આપણે, જેમાં આપણે એ લગભગ આની પાછળ પાછળ જ હોય, હમણાં થોડીક વારમાં આવશે લગભગ. એ ઘણી વાર બે હારે જ હોય. આ ટુરિસ્ટ બસ ફૂલ કેટલી સ્પીડમાં છે. તો આપણે આવી ગઈ ઓમકાર એક્સપ્રેસ, નવ સુડતાલીસ મિનિટ જેવું છે. વાહ વાહ આવે છે હવે લક્ઝરિયસ બસ એન્ટેલિયા. આ પણ એક મસ્ત ગાડી છે, બેસ્ટ લક્ઝરિયસ બસ. ગઈ પેલાની એ આન જેવી જ હતી. હવે ઘણો સમય થઈ ગયો છે, તો હવે હમણાં જવું પડે એમ છે. તો હવે આપણે જઈને મળીએ નવા વ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ પણ કરતા રહેજો.